Hello friends, welcome to my channel. આજે આપણે બનાવવાના છે કારેલા મુઠિયાનું શાક. તો ચલો શરૂઆત કરીશું. તો સૌપ્રથમ અહીંયા બસો પચાસ ગ્રામ કારેલા લીધેલા છે અને કારેલાને સારી રીતે ધોઈને એની છાલ કાઢી લેવાની છે અને છાલને અહીંયા આપણે એકદમ ઝીણી કટ કરી લેવાની છે. આવી રીતે છાલને એકદમ ઝીણી સરસ કટ કરી લેશું. કારેલા પણ મેં અહીંયા સમારી લીધેલા છે. હવે આની અંદર બે ચમચી મીઠું એડ કરી દઈશું અને છાલમાં પણ બે ચમચી મીઠું એડ કરી દઈશું. હવે આને મસળીને પાંચ મિનિટ માટે રહેવા દેવાનું છે. હાથની મદદથી આવી રીતે મસળી લેશું. છાલને પણ આવી રીતે જ મસળી લેવાનું છે અને પાંચ મિનિટ માટે રહેવા દેશું. પછી હાથની મદદથી એકદમ મસળીને એનું પાણી બધું કાઢી લેવાનું છે અને બેથી ત્રણ પાણીએ સારી રીતે ધોઈ લેવાનું છે અને છાલ એકદમ કોરી કરી લેવાની છે. હવે સૌપ્રથમ આપણે પહેલાં મૂઠડી બનાવીશું. તો અહીંયા આપણે જે રોટલીનો લોટ આવે છે એ ત્રણ ચમચી રોટલીનો ઝીણો લોટ લીધેલો છે. એક ચમચી બેસન એડ કરીશું, હિંગ એડ કરી દઈશું, અડધી ચમચી હળદર, અડધી ચમચી ધાણા જીરું, અડધી ચમચી મરચું પાવડર, અડધી ચમચી આમચૂર પાવડર, અડધી ચમચી ખાંડ એડ કરી દઈશું અને મીઠું એડ કરી દઈશું. મીઠું અહીંયા થોડુંક જ લેવાનું છે. અડધી ચમચી આદુ મરચાં અને કોથમીર એડ કરી દઈશું. એક ચમચી તલ એડ કરી દઈશું. એક ચમચી તલ એડ કરી દઈશું. હવે બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર સહેજ ખાટું મેં અહીંયા એક ચમચી દહીં એડ કરીને લોટ બાંધી દેવાનો છે અને હાથ ઉપર તેલ લગાવીને આવી રીતની નાની નાની મૂઠડી વારી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ તમે કારેલાનું શાક બનાવો ત્યારે હંમેશા મીઠું એકદમ ઓછું એડ કરવાનું, કારણ કે આપણે કારેલાની કડવાશ કાઢવા માટે હંમેશા આપણે મીઠું એડ કરતા હોઈએ છીએ, તો મીઠું આની અંદર ચડી જતું હોય છે, માટે મીઠું હંમેશા પાછળથી થોડુંક જ એડ કરવાનું. તો અહીંયા બધી આવી રીતની મૂઠડી તૈયાર કરી લેશું.
પેનમાં મેં અહીંયા બે ચમચા તેલ એડ કરી દીધું છે. તેલનું પ્રમાણ થોડું વધારે રાખવાનું છે. તેલ ગરમ થાય એટલે રાઈ એડ કરીને હિંગ એડ કરી દઈશું અને અહીંયા ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. હવે આપણે બધી મૂઠડી આની અંદર એડ કરી દેવાની છે. મૂઠડી એડ કર્યા બાદ એકથી બે મિનિટ માટે એકથી બે મિનિટ થઈ જાય પછી જ આપણે આને તાવેથાની મદદથી એકદમ હળવા હાથે આને હલાવવાનું છે, તરત જ નથી હલાવવાનું. અને ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની છે. મૂઠડી એડ કર્યા બાદ તરત હલાવશો તો મૂઠડી ભાંગી જશે, માટે એકથી બે મિનિટ ચડી જાય પછી જ આવી રીતને તાવેથાની મદદથી ધીમે રહીને આને હલાવવાનું છે. હવે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દેવાની છે અને આને ઢાંકીને દસ મિનિટ માટે ચડવા દઈશું. વચ્ચે વચ્ચે એક બે વખત હલાવતા રહેવાનું છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા દસ મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો એકદમ સરસ મૂઠડી તૈયાર થઈ ગઈ છે, ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. મેં અહીંયા મીડિયમ સાઇઝનું કેપ્સિકમ લીધેલું છે, તે એડ કરી દઈશું. તમે આ સ્ટેજ ઉપર તમે લસણ પણ એડ કરી શકો છો. લસણને એકદમ ઝીણું ખાંડીને એડ કરી દેવાનું અને કારેલા આપણે જે સમારેલા હતા તે આની અંદર એડ કરી દઈશું. બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. અડધી ચમચી હળદર એડ કરી દઈશું અને એકદમ ઓછું મીઠું એડ કરી દઈશું. બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને ઢાંકીને સ્લો ટુ મીડિયમ ગેસે દસ મિનિટ માટે ચડવા દેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા દસ મિનિટ જેવું થઈ ગયું છે. કારેલા ચડી ગયા છે, આપણે ચેક કરી લેશું. અડધી ચમચી આદુ મરચાં એડ કરી દઈશું. અડધી ચમચી મરચું પાવડર એડ કરી દઈશું. અડધી ચમચી ધાણા જીરું. બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. મેં અહીંયા મરચું પાવડર તીખું લીધેલું છે. અડધી ચમચી કિચન કિંગ મસાલો એડ કરી દઈશું. આનો ટેસ્ટ આની અંદર ખૂબ જ સરસ લાગે છે. અને એક ચમચી ગોળ એડ કરી દઈશું. એક ટામેટું સમારીને એડ કરી દઈશું. બધું સરસ રીતે મિક્સ કરી લેવાનું છે.
હવે આને ઢાંકીને બે મિનિટ માટે ચડવા દેશું, જેથી બધા મસાલા સરસ ચડી જાય. તો ફ્રેન્ડ્સ, અહીંયા બે મિનિટ જેવું થઈ ગયું છે, મસાલા સરસ ચડી ગયા છે. તો અહીંયા કારેલા મુઠિયાનું શાક તૈયાર થઈ ગયું છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. છેલ્લે કોપરાની છીણ એડ કરી દઈશું. તો હવે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા કારેલા મુઠિયાનું શાક તૈયાર છે. આ શાક આ શાકની અંદર દહીં નાખીને રોટલી રોટલા સાથે ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ મૂઠડી આપણે જે બનાવી છે એ મૂઠડી એટલી ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે ઘરે એક વખત જરૂર ટ્રાય કરજો.